તમે ક્યાંથી આવેલા છો?
ભરૂચથી.
ભરૂચથી આવેલા છો. ને તમે કઈ કઈ- કઈ દોરી અહીંયા લેવા માટે આવેલા છો?
આ બરેલી ડ્રેગન.
બરાબર. તમે ક્યાંથી આવેલા છો?
પાલથી.
પાલમાંથી આવેલા છો. અને તમે કઈ દોરી લેવા માટે અહીંયા આવેલા છો?
બરેલી.
બરેલી. તમે ક્યાંથી આવેલા છો?
પાટિયા.
ને કઈ દોરી તમને ગમે છે એમ જોવા જઈએ તો? બરેલી લાયન તમને ગમે છે. સાહેબ, તમે ક્યાંથી આવેલા છો? ડિંડોલીથી આવેલા છો. અને તમે કઈ દોરી દોરી લેવા માટે અહીંયા આવેલા જોવા જઈએ તો? તમે ક્યાંથી આવેલા છો?
સાહેબ, ક્યાંથી આવો છો આપણે?
હું આવું છું સુરતથી.
કઈ ફિરકી લઈને ગયેલા તમે સાહેબ?
આપણે આ બ્લેક.
બરેલી ડ્રેગન.
બરેલી.
બરેલી ડ્રેગન.
બરેલી ડ્રેગન.
અને એક પતંગ પર કેટલા પેચ કાપ્યા સર?
આઠ પેચ કાપ્યા.
અને પાછા લેવા માટે આવ્યા છો?
હા, પાછા લેવા માટે.
Okay, thank you.
તો મારા લાલાઓ, ઓલ ઓવર ઇન્ડિયામાં તો ડિલિવરી બંધ કરી છે, પરંતુ તમે અહીં આવીને બરેલી ડ્રેગન પણ લઈ શકો છો, બરેલી લાયન પણ લઈ શકો છો અને બ્લેડ કટર પણ તમે લઈ શકો છો. બરેલીની પ્રખ્યાત દોરી પણ તમને માત્ર પાંચસો નવ્વાણું રૂપિયાથી લઈને નવસો નવ્વાણુંમાં મળી જવાની છે. તમે અહીંથી દોરીની ખરીદી કરો છો કે પતંગની ખરીદી કરો છો, એક હજાર રૂપિયાની ખરીદી કરવાથી તમને બેગ પણ ફ્રી મળી જશે અથવા એક પંજાબી તાવા તમને ફ્રી મળી જવાનો છે ગણપત કાકા પતંગ ભંડારમાં. તો મારા મિત્રો, આ ઓફર પૂરી ન થઈ જાય ને એ પહેલા પહોંચી જજો. રીલમાં તમને કોન્ટેક્ટ નંબર દર્શાવવામાં આવ્યો જ છે, એની ઉપર કોન્ટેક્ટ કરીને તમે દરેક ઇન્ફોર્મેશન મેળવી શકો છો.